તો દ્વારકાધીશ, કેમ છો? હવે અહીંથી આપણે શું કહેવાય કે આજની રાત કુકસવાળા રોકાણ હતા, હવે અહીંયાથી ભાગશું આપણે. જો કે અમારે જયભાઈ એને શું કહેવાય, હે
કોઈ આઈસો નહીં, કોઈ આઈસો નહીં.
જો કે જયભાઈ એને શું કહેવાય કે ઠેલા બેલા મૂકી દીધા, ઓલા રિક્ષામાં લઈને નાખવા ગયા છે. હવે બધાને ફોન કર્યા છે, બધા આવે એટલે પછી નીકળીએ. હવે તમને બધા આવે એટલે મળાવું બધા યાર. જો કે અમે કેટલા વર્ષથી બધા ભેગા જ જઈએ. બનતા રહેજો વ્લોગમાં, મજા આવશે. જો અમે અત્યારે શું કહેવાય કે ભીખા બાપાની સમાધિએ પહોંચી ગયા છે. જો કે બાપા કેટલા વર્ષોથી હાલીને જતા, જો કે એમનો જ સંઘ છે ને એમાં જ જવાનું છે બધાને. જો કે બધા વહેલા મોડા વહેલા મોડા નીકળશે બધા. આપણે અહીંયાથી દર્શન કરી હવે જવાનું છે દવારામાં. જો કે ત્યાં ટ્રેક્ટરને પડ્યા છે તો થોડો ઘણો સામાન છે એ ત્યાં મૂકી દઈએ. ભીખા બાપાનું નામ લઈને હવે નીકળીએ. જય દ્વારકાધીશ. તો હવે અમે લોકો હાલતા થઈ ગયા અને અત્યારે અહીંયા શું કે હોટલ આવી છે, તો ચા પાણી પી લઈએ બધા. શું કહેવાય કે આપણે શું કહેવાય કે માંગરોળ પહોંચી ગયા છે. ઓલા બધા આગળ જાય છે. આ માંગરોળનો ગેટ છે. તો વાહે જયભાઈ આવે છે. જો કે એનું થોડું ઘણું કામ લેવાઈ ગયું છે, જોકે તોય બેહવા દેવાનું થતો નથી એને. હવે દ્વારકા એને પહોંચાડવાનો છે. ને આ છે માંગરોળ. હવે માંગરોળમાં ક્યાંક ચા નાસ્તો કરશું. જો કે હું ચા નથી પીતો, આપણે સોડા બોડા પીશું. હું કે ધવલભાઈ ચા પીવશું? જો કે અમે શું કહેવાય કે માંગરોળ પહોંચી ગયા અને હવે બધા શું કહેવાય કે ચાની ચુસ્કી લગાવે છે અમારે હિરેનભાઈ ને પંકજભાઈ ને.
જ્યાં સુધી સાર નતો મળ્યો ત્યાં સુધી નીંદર આવતી હતી.
તમારા છોકરા વેલા શું કરે? ફરી ગયું હોય તારા.
ફૂકો આમ આમ કરે, આમ આમ કરે, આમ કરે, ભમ કરી દે.
એમ જ કિક કરવાનો વિચાર કરે.
હા, જાય એમ ઓલો આમ આમ કરે, આમ લીચોડી લઈને આમ લીચોડી લે આમ તે આમ.
જો અહીંયા કોણ છે?
મૂકવાના નહીં, પૈસા દીધા.
આ જવા.
અત્યારે રજ પહોંચી ગયા છે અને અત્યારે શું કહેવાય કે ઓલા બધા પાછળ છે ને આપણે આ રઈસ ગામ છે. તમે જોઈ શકો છો અત્યારનું લોકેશન. અમારે બધા કેમણા હોય કઈ ખબર નથી, બધા નાસ્તો કરવા ગયા હોય કે ન ગયા હોય કઈ ખબર નથી. હાલો જાય જોઈએ કઈ બાજુ હોય કઈ ખબર નથી. બનતા રહેજો વિડીયો. તો હું કે લાલભાઈ, લાલભાઈ શું કે
કઈ નહીં, હાઈલા રાખે.
આવું કેવું હાલે રાખે?
કઈ નહીં, મોર થોડાક તો બોલે જ પગડા.
હજી તો થોડુંક, હજી તો શું કહેવાય કે હજી તો 20-25 કિલોમીટર કાપ્યું ત્યાં આપણે શું કહેવાય કે સ્ટાર્ટિંગમાં આપણે જયભાઈના મોર બોલી ગયા છે હેરખાથી.
સ્ટાર્ટિંગ આમ નો હાઈલા ને ભાઈ, કોઈ દી થોડુંક તો લાગે ને.
તો કેમ હાલ્યા હોય?
આપણે હાલતા હોય પણ એમ નો હાલતા હોય ને ભાઈ.
જાય હવે.
નોર્મલી હાલતા હોય, ઢૈડા થતા હોય એ કરીએ આપણે લોડિંગ વાળા.
ઓકે, આ સંઘ દ્વારકા પહોંચી જાય
આ ઢૈડા ન થાય. પૂગી જાય, પૂગી જાય. બે દી મોડા પૂગશું પછી અમે.
નહીં વાંધો, એવું કરશું ઉતા જાહું નહીં
હા, છેલ્લે બીજું કઈ હોય નહીં. જાવું છે ફાઇનલ છે, જાવું ફાઇનલ છે, પછી શું ઉપાધિ કરવાની?
એમ. ટાટિયા તૂટી જાય તો મૂકવાનું નથી થતું. જયભાઈ નું કહેવાનું એવું છે. હાલો જોઈએ હવે શું થાય આગળ, બતાવતા રહેવું તમને બધું. અત્યારે અમે પહોંચી ગયા છે. શું કહે કે અત્યારે અમે પહોંચી ગયા છે દિવાહા. આ છે અમારા રાકેશભાઈ. રાકેશભાઈ, એ રાકેશભાઈ
રાકેશ રાહુલ.
ના જોઈ ચોકી નહીં જોઈ.
આ છે અમારા કાદુભાઈ, આ છે હું આઈ એમ પોતે.
હા હા, શું કહેવાય કે અત્યારે ભજીયા નાસ્તો કરવાનો છે બધાને, તો પડ્યા ભજીયાનો નાસ્તો કરી લે પછી પાકશું પાછા. ફૂડ બોલાવવાનું છે. અમે પહોંચી ગયા હતા દિવાહા. અને અહીંયા હે શું કહેવાય કે આ મામા હે, ઓલા જીજાજી હે. સોડામાં શું કહેવાય કે જીજાજીનું કરી નાખ્યું. હવે જાય હમણાં જઈએ ને પીતા જા.
ક્યાં બોલા ભાઈ?
ઓલા ભાઈ વહી ગયા. એ તમે કઈ કહેવા માંગશો?
એક જ મિનિટ.
મોરે મોરો. જોકે અમે દિવાહા થઈને આવ્યા. હવે આમાં કોઈ રસ્તો જોયો નથી. હવે ફોન કર્યા કઈ થયા બધા. આ પેલા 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 તો આ જ છે. આ ટોપી ઓઢી કોઈ ફેમસ થવા માંગતું નથી એવું છે. જોકામાં સોર વાટે સણા ઉપાડવા સડી ગયા છે. અમે જઈએ હવે, કીમણા નહીં કરીએ, નીકળી તો જાહો ને આપણે. હેરકલા
હાલો માવો.
આજે અમે હાઈવે બાઈવે મૂકી ફાઇનલ આપણે રોકાવાનું છે, ત્યાં પહોંચી ગયા છે માધુપુર. અચ્છા આપણા ધવલભાઈ તો કે આપણી મોર પહોંચી ગયા હતા બધા. અહીંયા આપણે રોકાવાનું છે આ લોબીમાં. તો શું કહેવાય કે અમારે ટ્રેક્ટર આવે એમાં અમારો માલ સામાન બધું પડ્યો છે, આવે એટલે નાઈ નાખીએ પછી મળીએ.
તો નાઈ લીધું છે, તૈયાર થઈ ગયા છે અને બધા હવે કહેવાય કે ઘડીક આરામ કરી લઈએ કે આ બધા સંઘવાળા વાહે છે એ બધા આવી જાય. શું કહેવાય, પછી રાંધવાનું છે થોડું ઘણું, રાંધી બાંધીને જમવાનું છે, જમીને સુઈ જવાનું છે ને પછી ઉઠીને ભાગવાનું છે. એટલે શું કહેવાય, આપણે ભાઈબંધ છે યશભાઈ, જોકે આગળના બ્લોગમાં પેલો વેલો બ્લોગ છે એમાં લઈ ગયેલા છે ને.
અમારા જયભાઈને ભૂખ લાગી છે ને અમે જઈએ છે અત્યારે માધુપુર. જો કે અહીંયાથી જવાય રૂક્ષ્મણી મંદિરે, અમે અહીંયા કોઈ સમાજની વાડીમાં રોકાણા.
ઘડીક શું કહેવાય કે નીંદર કરી લીધી, બધા નતા આવ્યા ત્યાં, ઘડીક આરામ થઈ ગયો છે. હવે જઈએ. જય જાઓ માતાજી. કઈ બાજુ?
હા કિશન, કેમ છે કલેજા તને?
હા હા, તમે અહીંથી ને આવ્યા?
તને
તો આપણે શું કહેવાય કે હરુભાઈને મળી ગયા હતા, જરીક એમની પાસે ઊભી ગયા હતા. હા છે માધુપુર, આપણે હમણાં રોકાણા છે. અત્યારે જાય છે નાસ્તો પાણી કરવા. આ જો કે નાસ્તો પાણી કરીને આવતા રહ્યા. કરતા નાસ્તો પાણી હોય કઈ કઈ બાજુ પીધું? Okay done. ચાલો લીંબુ શિકંજી કે એવું કંઈક પીશું.
આ તો મેળો ભરે ઈ છે ને. હેલો, હા તો મેળો ભરે એ ઓલો એરિયો છે ને.
હા અહીંયા મેળો ભરાય ઈ. હા બાકીને શું કહેવાય કે વાંધો બાંધો નથી, દ્વારકાધીશની દયા છે.
હોય કેવા કુમાર બોલાય.
જો કે પગુ બગુમાં થોડો ઘણો વાંધો હતો, હવે રેડી થઈ ગયો.
ઓહો, સવારે તો જોરદાર વાંધો હતો ભાઈ, થોડો ઘણો લઈ
જોરદાર વાંધો હતો, એમ તો ન વાંધો આવ્યો, એમ નો વાંધો આવવા દે. વા મહાયુદ્ધ હાલે છે. અમે આવ્યા હતા નાસ્તો કરવા,
મોટા દાબેલી આપજો ને.
તો નાસ્તો કરી લઈએ. જયભાઈ ઓર્ડર કરે છે, એક નાસ્તો કરી લઈએ. હાલો શિકંજી પીવા. અને માં હંડી સોડા બને છે. શું કે કવરો મોબાઈલ પકડો.
રેડી રેડી આવે.
હંડી સોડા મગાવી, હવે ફૂટશે નહીં ફૂટે જોયું જાય. બને છે હંડી સોડા. ખૂટશે ને તમારે જયભાઈને ખૂટાડવાની છે.
હા, તું એકલો કા?
હું પણ હવે ભેગો, એવું ટેન્શન લેમાં તું તારે.
હા, એ તો મને ખબર.
આ તો ખૂટાડી ગયા, એ ભાઈને દઈ દે ગ્લાસ, બાકી ઘરે નહીં જવા દે આપણે બેન.
એકલા મળવો આવ્યો ને આ દોસ્ત
અચ્છા હંડી સોડા હવે પી લઈએ, પછી કરીએ તમને કંઈક ફોન બોન.
અલગ વસ્તુ
સારી રિવ્યુ સારા હે તો માધુપુર આવો તો ટ્રાય કરજો. આમ વગર પૈસે શું કહેવાય ઓલું કરીએ, શું કહેવાય પ્રમોશન.
પ્રમોશન.
એક અહીંયા જમવાનું બને છે, રોટલા બને છે,
તમે આખી રોટલા ગળો ને તો યાર ભૂખ વાળી ખબર હે? ઓલા ભૂંગરા છે ને.
મામુ રોટલા બના રહે, વાય રોટલા બને છે, અહીંયા રોટલા બને છે, અહીંયા રોટલા બને, હા શાક બાક ને કંઈક બને છે. જો શું કહેવાય કે બની જાય પછી ખાઈ લે, પછી સુઈ જાય. આપણે કંઈ કામ કરવાનું છે નહીં.
તો ખાઈ પી લીધું છે અને અમે શું કહેવાય કે હવે બધા સુઈ ગયા છે અહીંયા.
હે?
હું જાગું, હું જાગું.
એટલે એ નહીં કઈ ને કઢાવવું પડશે, દ્વારકા ચારી હવે.
હજી જો કે હક છે નહીં. વિડીયોના એન્ડ કરીએ. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો.
હવે મારે તો બતાવ્યું નથી.
આ પંકલો છે,
હા,
જો કે એની કાંઈ ચેનલ બેનલ છે નહીં.
ઓય, હું તો કે કાઢ નાખવાનું લાગે.
ને શું કહેવાય કે આવા જ નવા વિડીયો જોવા હાટુ સબસ્ક્રાઈબ કરી લેજો. ને મળીએ પાછા એક નવા વિડીયો સાથે. તો જય દ્વારકાધીશ બધાને, ગુડ નાઇટ.